ગીતા જ્ઞાન પ્રચાર ભારતીય સંસ્કૃતિ માટે ભગવદ્ ગીતા એક ગ્રંથ છે આ ગ્રંથમાં સંસ્કૃતના શ્લોક રૂપે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનના સંવાદ છે ભગવદ્ ગીતા શું છે ગીતાનું જ્ઞાન શાળાઓમાં પણ આપવાનું સૂચન છે ત્યારે નડિયાદના વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે ઉનાળાના વેકેશનમાં સમગ્ર રાજ્યભરમાંથી નડિયાદમાં આવેલા અને ખેડા આણંદ જિલ્લામાં રહેતા વિદ્યાર્થીઓ ગીતાના શ્લોકો કંઠસ્થ કરી બોલે છે તેમજ મા બાપ વિશે તૈયાર કરાયેલા કાવ્યો પણ કંઠસ્થ કરીને બોલે છે તે માટે શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પરમ મહાન શ્રી રામદાસજી મહારાજની નિશ્રામાં ગીતા જ્ઞાન પ્રચાર સત્રની શરૂઆત કરવામાં આવી હતી પરમ પૂજ્ય લક્ષ્મણદાસજી મહારાજની સમિધિ તિથિથી કરવામાં આવી હતી શ્રી સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ વિદ્યાલય ખાતે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ શાળાઓમાં બહેનો અને ભાઈઓ માટે અલગ વ્યવસ્થા કરી ગીતાના શ્લોકો તત્કાલ કંઠસ્થ કરી બોલવામાં આવે છે તો કેટલાક વિદ્યાર્થીઓ સમગ્ર ગીતા કંઠસ્થ કરી બોલી જાય છે સમગ્ર માસ દરમિયાન શ્લોકો કંઠસ્થ કરી વિદ્યાર્થીઓને મહિનાના અંતે એક શ્લોક દીઠ નક્કી કરેલ રકમની રકમની કુલ શૈક્ષણિક સાધન રૂપે આપવામાં આવે છે જેને કારણે વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરી શકે અને માતા પિતાને શૈક્ષણિક સાધન રૂપી આર્થિક મદદ પણ કરી શકે વિદ્યાર્થીઓ કહે છે કે ગીતા કંઠસ્થ કરવાથી અભ્યાસ કરવાનું મન લાગે છે અન્ય વિદ્યાર્થી કરતા અલગ પડી આવીએ છીએ શરીરમાં કંઈક અલગ જ ચેતનાનો અનુભવ થાય છે છેલ્લા નેવું વર્ષથી આ જ્યોતિ પ્રગટાવી છે પ્રતિ વર્ષ થી આઠસો જેટલા વિદ્યાર્થીઓ અહીં આવી ગીતાની સાધના કરે છે આશિષ મહેતા નડિયાદ બુલાનો શ્રી સંતરામ મહારાજજી જય સંતરામ સમાજ સાંધ નડિયાદના આઠમા મહંત પરમ પૂજ્ય જાનકીદાસજી મહારાજજી આજથી આશરે નેવું વર્ષ પહેલા વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સંસ્કાર ધાર્મિક સંસ્કારનું ચિંતન થાય એ હેતુથી ગીતા જ્ઞાન પ્રચાર સત્રનું આયોજન કરવામાં આવેલ છે ચાલુ વર્ષે આ અભિયાનમાં થોડો સુધારો કરવામાં આવ્યો છે વધારો કરવામાં આવ્યો છે મા બાપનું માને નહીં એ પુત્રને ધિકાર છે ભૂલો ભલે બીજું બધું મા બાપ ને ભૂલશો નહીં હમ બાળક હૈ અતિ નાદાન જેવા પ્રેરણાત્મક પ્રેરણાત્મક ગીતો નો સમાવેશ કરવામાં આવે છે જેથી માતા પિતા વડીલો ગુરુ ભગવાન ધર્મ એ પ્રત્યે બાળકોમાં સભાનતા આવે સનાતન ધર્મનું પ્રત્યે માન રાખે એ માટે આ નવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે ઉજ્જય રામદાસજી મહારાજ ની ખાસ ભરા આદેશ થી આ યોજના ચાલુ કરવામાં આવે છે